વૃશ્ચિક રાશિ. પોઝિટિવ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યા સ્વજનો અને પરિવારના સભ્યોની મદદથી દૂર થશે. ઘરના વડીલો અને વરિષ્ઠ લોકો સાથે થોડો સમય વિતાવશો. તેમના આશીર્વાદ અને સ્નેહથી ઘરનું વાતાવરણ વધુ ખુશનુમા બનશે. નેગેટિવ. પ્રતિકૂળ પરિસ્થિતિઓથી ડરવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. તણાવમાં કોઈની સાથે વાદવિવાદમાં ન પડો, કારણ કે આના કારણે તમારા ઘણા ચાલુ કામો અવરોધાઈ શકે છે. યુવાનોએ તેમના ભવિષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વ્યવસાય. તમારી વ્યાપાર વિસ્તરણ યોજનાઓ પર પુનર્વિચાર કરો અને ઉતાવળ કરવાની જગ્યાએ ખૂબ જ ગંભીરતાથી કામ કરો. કોઈપણ નાનો કે મોટો નિર્ણય લેતી વખતે કોઈનું માર્ગદર્શન અને સમર્થન લેવું યોગ્ય રહેશે. નોકરીમાં અધિકારીઓ અને સહકર્મીઓ સાથેના સંબંધો વધુ સૌહાર્દપૂર્ણ બનશે. લવ. પરિવારના સભ્યો વચ્ચે ઉત્તમ સંવાદિતા રહેશે.